ભગવાન શંકર આમ ભોળા, પણ ક્યારેક ક્યારેક પાર્વતીને થોડું થોડું ચીડાવતા. અને કેવી રીતે ચીડાવતા જો શું કહે છે?
કહો રે એ પાર્વતી, તમારા પિયરિયાની
પિયરિયા.
વાતો.
હવે કોઈ સ્ત્રીને તમે સામેથી આમંત્રણ આપો અને એમ કહો કે તમારા પિયરની વાતો કરો, આ હા હા હા, જોઈ લો મજા છે. ભગવાન શંકર સામેથી એમ કહે કે હે પાર્વતીજી, તમારા પિયરની થોડીક વાતો કરો ને. હવે બાપની વાતો કરવી કોને ન ગમે છે? શું કહે છે સંતો?
કહો રે એ પાર્વતી, તમારા પિયરિયાની વાતો, અમારા પિયરીએ શિવજી સોનાના બંગલા,
અમારા પિયર.
સોના પિયરીએ શિવજી સોનાના બંગલા,
ભગવાન શંકરે જ્યાં પાર્વતીજીને કીધું કે તમારા પિયરિયાની વાતો કરો, ત્યાં તો પાર્વતીજીએ કીધું ભગવાન શંકરને ધીરે જ રહીને કે અમારા પિયરીએ તો સોનાના બંગલા. હવે સોનાના બંગલા, અને દીકરીએ કહેવું જોઈએ ને, બાપના ઘરે હોય કહેવામાં શું વાંધો છે? અમારા બાપના ઘરે તો સોનાના બંગલા, સોનાની સાંકળું, સોનાના બાજોઠિયા અને સોનાના ઉંબરા. આમ પાર્વતીજી મોજમાં આવી ગયા, આનંદમાં આવી ગયા પોતાના બાપની હિમાલયની વાત આવીને ત્યાં. અને દરેક દીકરીઓને કહું છું કે બાપની વાત આવે ત્યાં આમ થોડું અડગ રહેવાનું છે, મર્યાદામાં રહેવાનું, પણ બાપની વાત આમ પડતી જ આમ અને એ તમારે પણ બાપની વાત આવે ત્યારે સમજી જવાનું છે. અમારે એક કથાકાર તો એમ કે બહુ સરસ કે મને ગમે, મને બહુ ગમે, તુલસીભાઈ એક સુપ્રસિદ્ધ કથાકાર, એ બહુ કે બહુ સારી વાત કરે કે આંગણામાં જે સ્ત્રી કૂતરાને રોટલો ન નાખતી હોય ને અને તમને ખબર પડે તો એને એમ નહીં કહેવાનું કે રોટલો નાખ, એવું નહીં કહેવાનું. એને કહેવાનું કે આ કૂતરું છે ને તારા પિયરથી આવ્યું છે, બીજે દી શીરો કરીને ખવડાવશે સાહેબ. તમે જો, બીજે દી શીરો કરીને ખવડાવે. આમ ધીરે રહીને કહેવાનું કે આ આ કૂતરું છે ને, હું ગયો તો તો ગાડીમાં તારા પિયરથી મૂકતો આવ્યો છું, હવે તારાને હાચવવું હોય તો હાચવ, છોકરા નહીં હાચવે એટલા કૂતરા હાચવશે તમે જુઓ, કારણ કે પિયરથી આવ્યું છે ને સાહેબ. અહીંયા પાર્વતીજી પણ પોતાના બાપની વાત આવી ત્યારે કીધું કે અમારા બાપના ઘરે તો સોનાના બારણા છે. હવે શું મહાદેવજી જવાબ આપે છે જો સાહેબ,
સોનાના બંગલાને રૂપાના કમાડિયા. કહો રે એ મહાદેવ, તમારા કૈલાસની વાતો,
કહો રે મહાદેવજી.
તમારા કૈલાસની વાતો.
હવે પાર્વતીજીએ કહી દીધું કે અમારે ત્યાં સોનાના બંગલા છે ને રૂપાના માણેક આમ રૂપાના બારણા છે ને એ બધી વાત કરીને પછી પાર્વતીજીએ પડતું મૂકીને મહાદેવને કીધું કે હવે તમારી કૈલાસની થોડીક વાતો કરો, કારણ કે પાર્વતી બધું જાણે છે ને, તમારી તો કંઈક વાત કરો. અને પછી મહાદેવજી જવાબ આપે છે. શું ભોળા મહાદેવ શું કહે છે?
અમારા અખાડે સતી હરિ કેરા ગુણલા, મારા અખાડે સતી હરિ કેરા ગુણલા, હરિ કેરા ગુણલાને ભભૂતિના ધૂણલા, હરિ કેરા ગુણલાને ભભૂતિના ધૂણલા,
અમારે હરી બબુતીના ધૂ. હવે મહાદેવજી અને મા પાર્વતીનો સંવાદ ચાલતો હતો. પાર્વતીજીએ મોટી મોટી વાતો બધી કરી. મહાદેવજી એને પછી કીધું કે હવે તમે તો કહો કે ભાઈ અમારા આંગણીએ તો કારી હજી ભજન થાય અને આ આ આ ધૂણા થાય, બીજું કંઈ થાય નહીં. મહાદેવજીએ કીધું. એટલે પાર્વતીજીને એમ થયું આપણે મોટા છીએ, પણ મહાદેવ છે ને મહાદેવ જો છેલ્લે શું કહે છે પાર્વતીજી, સાહમ
ભભૂતિના ગુણલાને ચેલાયના રાવણ જેવા બળિયા, વન રાતે વનમાં અમને નારદ મુનિ મળિયા.
નારદજી
નારદજી કેતા તા મહાદેવ મન ના છે ભોળા, શંકર પાર્વતી બેવું વાદ વધે છે.
એટલે મહાદેવજીએ પાર્વતીજીને કીધું કે તમારા ઘરે તો સોનાના બંગલા, રૂપાના બારણા, મારા ઘરે તો આવું કાંઈ છે નહીં, પણ મને સમજાતું નથી કે તમારા પિતાજીએ છતાંય તમને મારા ઘરે શા માટે મોકલ્યા? આ સહજ વાત છે. અહીંયા પાર્વતીજી થોડા આમ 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 કહેવાય ને વાતમાં આવી ગયા છે કે તમે એમ કહો છો કે અમારા પિતાજીની ઘરે સોનાના બંગલા છે અને સોનાના સિંહાસનો છે, મારે ત્યાં તો કોઈ નથી બંગલો, નથી કોઈ પ્રકારનું મકાન, અહીંયા તો ધૂણા ધખે છે અને ભભૂતિના ઢગલા છે, અને છતાંય તમે મારી સાથે લગ્ન કર્યા, દેવી આવું કેમ? એટલે પાછા પાર્વતીજીએ કીધું કે વનની અંદર દેવર્ષિ નારદ મળ્યા, એને કીધું કે વરરાજો ભલે ઢગલામાં રહે છે પણ મનથી બહુ ભોળિયો છે, અને તમારા ભોળપણના કારણે મારા પિતાજીએ મારો હાથ તમને અર્પણ કર્યો છે.
ઈરે કરણીએ અમે અખાડે જઈ ભળિયા, ઈરે કરણીએ અમે અખાડે જઈ ભળિયા.
બાપના ઘરે જે હોય પણ પતિના ઘરે જે હોય એમાં સંતોષ માનવો એ સૌથી મોટો પ્રતિવ્રતા ધર્મ છે. હા, બાપનું નીચું નહીં પડવા દેવાનું સાહેબ. અને તમને કોઈ એમ કે કે બાપના વખાણ કરવાનું તમને કોને કીધું? મારું નામ આપજો, રામેશ્વર બાપુએ કીધું છે. બાપ બાપ છે, પણ અભિમાનમાં આવીને નહીં બોલવાનું, બાપ અને માના સંસ્કાર સાથે બોલવાનું, આપણા ગુરુની પરંપરાનો ખ્યાલ રાખીને બોલવાનું, આપણા કુળદેવી અને ઈષ્ટદેવનો ખ્યાલ રાખીને બોલવાનું. બાપના ગણે ભગવાન કરે અને ખૂબ હોય એવું આપણા ઘરે જે ઘરે ગયા છીએ, જ્યાં આપણા લગ્ન થયા છે, ત્યાં પણ એવી ભગવાન કૃપા કરે એવું જીવન જીવવાનું છે.